બનાસકાંઠામાં ફરી એક વખત અનાજ કૌભાંડ બહાર આવ્યું છે. ડીસા બાદ દિયોદરમાં પણ અનાજ કૌભાંડ ઝડપાયું હોય ગરીબો માટે આવતું સસ્તું અનાજ બારોબાર વેચી અને નવ લાખથી વધુની ગેરરીતિ અનાજ સંચાલક દ્વારા આચરવામાં આવતા ખળભળાટ મચી જવા પામ્યો છે. સમગ્ર મામલે મામલતદાર અને પુરવઠા મામલતદારની તપાસમાં કૌભાંડ બહાર આવતા જ પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે. મળતી માહિતી મુજબ દિયોદરમાં ચંગવાડા અને કોટડા ફોરણા ગામે સસ્તા અનાજના સંચાલકોને આપવામાં આવતા ઘઉં, ચોખા, તુવેર દાળ, મીઠું, ખાંડના રેશનિંગમાં જથ્થાનો બારોબાર વેચી નાખવામાં આવ્યો અને રેશનિંગ રેશન કાર્ડ ધારકો માટેનું અનાજ વેચી સંચાલકે નવ પોઈન્ટ છેતાલીસ લાખ રૂપિયાની ગેરરીતિ આચરી હતી. દિયોદર મામલતદાર અને પુરવઠા મામલતદાર તપાસ કરતા કૌભાંડ બહાર આવ્યું હતું અને જે બાદ બંને દુકાનના સંચાલક જેઠાલાલ ચુનીલાલ ઠક્કર સામે ફરિયાદ નોંધવામાં આવી છે. નોંધનીય છે કે બે દિવસ પહેલા BANASKANTHA જિલ્લામાં પણ પુરવઠાની ટીમે રેડ કરી અને ગરીબો માટે ફાળવાયેલા સરકારી અનાજનો જથ્થો ખાનગી જગ્યાએથી ઝડપી પાડ્યો હતો.
જેસી ઠક્કર સંચાલિત પંડિત દીનદયાળ દુકાન ચગવાડા ગામે તારીખ ત્રેવીસ નવ બાવીસના રોજ તત્કાલીન નાયબ મામલતદારશ્રી પુરવઠા દ્વારા તપાસણી કરવામાં આવતા ઘઉં, ચોખા, તુવેર દાળ, ખાંડ મળી કુલ સોળ હજાર ચારસો અઠ્યાવીસ પોઈન્ટ પચ્યાસી કિલોગ્રામ જથ્થાની જે તે સમયે તપાસણી દરમિયાન ઘટ આવેલ. ત્યારબાદ એક આઠ બાવીસના રોજ તત્કાલીન નાયબ મામલતદારશ્રી પુરવઠા અને મામલતદારશ્રી દિયોદર દ્વારા તપાસણી કરવામાં આવતા અઢાર હજાર બાવન પોઈન્ટ જીરો બ્યાસી કિલોગ્રામ જથ્થાની ઘટ જણાઈ આવેલ. આ ઘટ બાબતે જે તે સમયે તત્કાલીન મામલતદારશ્રી પુરવઠા દ્વારા ડીએસઓ સાહેબ પાલનપુરને રિપોર્ટ કરવામાં આવેલ. આ રિપોર્ટ અનુસંધાને મહેરબાનશ્રી કલેક્ટર સાહેબ પાલનપુર દ્વારા આ કુલ જથ્થાની કિંમત જે તે સમયના તત્કાલીન બજાર ભાવ મુજબ નવ લાખ છેતાલીસ હજાર એકસો ને બેતાલીસ રૂપિયા જેટલી થાય છે. તો એ બાબતે આ દુકાનદાર વિરુદ્ધ ફરિયાદ નોંધાવવાનું કહેતા અમો દ્વારા તારીખ એકવીસ બાર બે હજાર બાવીસના રોજ દિયોદર પોલીસ સ્ટેશન ખાતે અજય સી ઠક્કર દુકાનદાર વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવેલ છે અને આ આટલી રકમનો જે મોટો જથ્થો સગે વગે કર્યો એ બાબતે તપાસ કરવાનું જણાવવામાં આવેલ છે.